છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ડભોઇમાં ઉત્સાહભેર મતદાન યોજાયું હતું. ગતરોજ યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ડભોઈની અંદર ઉત્સાહભેર મતદાન યોજાયું હતું. છોટાઉદેપુર લોકસભાના પોતાના મનપસંદ ઉમેદવાર માટે ડભોઈની જનતાએ મતદાન કર્યું હતું. વહેલી સવારથી મતદાન મથકોમાં ભારે ઉત્સાહ મતદારોમાં જોવા મળ્યો હતો. ડભોઈ વિધાનસભાનું ઓવરઓલ મતદાન 67.3% થયું હતું. 2,38,929 મતદારો પૈકી અંદાજિત 68.3% મતદારોએ મતદાન કર્યું હતું. છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારનું ભાવિ ઈવીએમમાં સીલ થયું છે. મતદાન પૂર્ણ થતાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ 6 લાખથી વધુ મતથી વિજય થવાની આશા વ્યક્ત કરી છે. સાથે જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે GUJARATની તમામ પ્રજાએ લોકશાહીના પર્વને ઉત્સવની રીતે ઉજવ્યું છે. ધોમધખતા તાપમાં પણ લોકોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે. ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો મોટી સંખ્યામાં મતદાન થયું અને એમાં પણ અમારી ડભોઈ વિધાનસભાની પ્રજાએ એપ્રોક્સિમેટ 68.03% મતદાન કર્યું છે, આવ્યું છે. હજુ પણ ચોખ્ખે ગણતરી થશે ત્યારે અમારી અપેક્ષા પ્રમાણે 70% ઉપર મતદાન ડભોઈ વિધાનસભાનું હશે અને જે અમે માર્જિન નક્કી કર્યો છે એ પ્રમાણેનો માર્જિન પણ મળશે. છોટાઉદેપુર લોકસભા એ 6 લાખ કરતાં વધુ મતે જસુભાઈ રાઠવા જીતશે એવી અમે ખાતરી આપીએ છીએ અને તમામ લોકસભાના મતદારોને હું આભાર માનું છું, અભિનંદન આપું છું અને ખાસ કરીને જસુભાઈ રાઠવાને અગાઉથી એમની જીત માટે અભિનંદન પાઠવું છું. આભાર. ભારત માતા કી.